હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બટેકાની સૂકી ભાજી. તો એના માટે આપણે બટેકા લીધા છે, મરચાંની ઝીણી કટકી કરીને આ રીતના લીધા છે, શિંગદાણા ભૂકો કરીને લીધો છે અને ધાણા, સૂકા મરચાં ખાંડીને લીધા છે, આ મીઠું, રાઈ અને આ જીરું, હળદર અને હિંગ લીધી છે. તેલ લેશું અને બટેકા બાફા પાણી લેશું. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ પહેલાં બટેકા બાફા મૂકશું કુકરમાં. હવે પાણી નાખશું. આપણા બટેકા બુડે એટલું પાણી નાખવાનું. આમાં થોડુંક મીઠું નાખશું. હવે મૂકી દઈશું. ગેસ ચાલુ કરીને કુકર મૂકી દઈએ. ત્રણ કે ચાર સીટી થવા દેવું. ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે. હવે જોઈ જોઈ આપણા બટેકા બફાઈ ગયા થઈ એમ જોઈ જોઈશું. હવે બફાઈ ગયા છે સારી રીતના. આપણે ગરમ પાણી કાઢી અને ઠંડુ નાખી દીધું છે. હવે આને ફોલી લઈશું આપણે. આવી રીતે સાલ ઉતારશું. બધા બટેકાને આ રીતે ઉતારી નાખશું સાલ. આપણા બધા બટેકાની સાલ ઉતારી નાખી છે. હવે આને બટકા કરી લઈશું. મોટા બટકા કરશું થોડાક એટલે સારું રહે. આમ કરશું સાલ. બધા આ રીતના કરી નાખશું. આપણે બધા બટેકાના બટકા કરી લીધા છે. આને વઘાર કરી લઈશું. હવે ગેસ ચાલુ કરશું. આમાં તેલ નાખીશું. હવે બે પાવડા. આને ગરમ થવા દઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. આમાં જીરું નાખી દઈશું. હવે હિંગ નાખી દઈશું.
લીલા મરચાં નાખી દઈશું અને ચડવા દઈશું મરચાં. મરચાં આપણે સારી રીતના સડી ગયા છે. હળદર નાખશું એટલે કલર સરસ આવી જાય. હવે આપણા બટેકા નાખશું. અને હલાવી નાખશું સારી રીતના. આ સિંગદાણાનો ભૂકો નાખશું અને ભેળવી દઈશું આપણે હારો. આ ભળી ગયો છે. હવે મરચું નાખશું આવડો, જે આપણે લાલ લીધું ને એ. આ મીઠું આપણે બાફામાં નાખ્યું હતું એટલે થોડુંક જ નાખશું. હવે આપણે ધાણા નાખી અને ગેસ બંધ કરીને નીચે ઉતારી લેવું. બની બટેકાની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.